વડોદરાના દાંડિયા બજાર અકોટા બ્રિજ પરથી પસાર થઈ રહેલા શ્રમજીવીને કાર ચાલકે ટક્કર મારતા તેનું મોત નીપજ્યું હતું. મૂળ લીમખેડાના વિપુલભાઈ કોઠારિયા લાલબાગ પાસે મજૂરી કામ કરીને તેમનું તેમજ તેમના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. બપોરે બે વાગ્યાની આસપાસ તેઓ કામ અર્થે ચાલીને અકોટા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન એક કાર ચાલક પૂર ઝડપે ગફલતભરી રીતે કાર ચલાવી લાવી શ્રમજીવી વિપુલભાઈ સાથે અકસ્માત સર્જ્યો હતો, જેમાં તેઓને ગંભીર ઈજા થતા ત્યાંથી પસાર થઈ રહેલા અન્ય લોકો દોડી આવી તેઓને તાત્કાલિક એકસો આઠ સારવાર હેઠળ સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. અકસ્માતના પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો, જેથી ફરાર થવાની તૈયારીમાં પૂર ઝડપે જઈ રહેલા કાર ચાલકને અટકાવીને સ્થાનિક પોલીસ મથકે લઈ ગયા હતા.